nikhrta gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદના હાથીજણમા ચાર માસની બાળકીને કૂતરાએ ફાડી ખાધી. સવારે દફન કરાયેલી બાળકીનો મૃતદેહ સાંજે બહાર કાઢ્યો, પીએમ કરાવ્યું. અમદાવાદ શહેરના હાથીજણમાં આવેલ રાધે રેસિડેન્સીમાં રોટવીલર કૂતરાએ ચાર માસની માસૂમ બાળાને ફાડી ખાધી, જેને કારણે બાળકીનું મૃત્યુ નીપજ્યું. જેથી બાળકીને તેના વતનમાં માકવા લાવી દફન કર્યા બાદ વિવેકાનંદ નગર પોલીસે મામલતદારને સાથે રાખી બાળકીનો મૃતદેહ બહાર કાઢી પોસ્ટમોર્ટમ કરવા મોકલ્યો. મહેમદાવાદના માકવા ગામના વતની વિપુલભાઈ ડાભી કેટલાક સમયથી પરિવાર સાથે અમદાવાદના વિવેકાનંદ નગરમાં આવેલ રાધે રેસિડેન્સીમાં રહે છે. વિપુલભાઈની ચાર વર્ષની દીકરીને લઈ તેમની સાળો ફ્લેટમાં નીચે ગઈ હતી, ત્યારે રોટવીલર શ્વાને ચાર વર્ષની દીકરીને માથાના ભાગે બચકા ભરતા ચાર વર્ષ દીકરી ઋષિકાનું મૃત્યુ નિપજ્યું. ત્યારે દીકરીના મોત બાબતે પોલીસ ફરિયાદ નોંધાવવા અને પરિવારજનોએ ના કહી અને તેનું પોસ્ટમોર્ટમ પણ કરાવ્યું ન હતું. જેથી ઋષિકાને તેના વતન માકવા ગામે લાવીને વાત્રક નદીના પટમાં દફન વિધિ કરવામાં આવી હતી. પરંતુ ત્યારબાદ વિવેકાનંદ નગર પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાતા વિવેકાનંદ નગર પોલીસ સ્ટેશનથી પોલીસની ટીમ મહેમદાબાદ આવીને મહેમદાવાદ મામલતદારને સાથે રાખીને ઋષિકાને જ્યાં દફનાવવામાં આવી ત્યાંથી તેના મૃતદેહને બહાર કાઢી મહેમદાબાદ સીએચસી ખાતે તેનું પોસ્ટમોર્ટમ કરાવવામાં આવ્યું, જેમાં કૂતરાના કરડવાથી ચાર મહિનાની કોમળ દીકરીના ખોપડીનું હાડકું તૂટી ગયું હતું, જેને કારણે હેમરેજ થઈ જતા બાળકીનું મૃત્યુ નીપજ્યું હતું. ચાર મહિનાની દીકરીને એક વખત દફનાવ્યા બાદ તેના મૃતદેહને બહાર કાઢીને આજે ફરીથી દફનાવતી વખતે આખું માકવા ગામ હિંચકી ચડ્યું હતું. અમદાવાદના વિવેકાનંદ નગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ રાધે રેસિડેન્સીમાં કૂતરાના કરડવાથી મૃત્યુ પામેલ ચાર મહિનાની દીકરીને તેના વતન માકવા ખાતે દફનાવ્યા બાદ મામલતદાર અને પોલીસના કહેવાથી મૃતદેહનું પીએમ કરવા લાશ કબરમાંથી બહાર કાઢતી વખતે તેના પિતા વિપુલભાઈ ડાભીએ ગ્રામજનોને, મીડિયા કર્મીઓને વિનંતી કરી કે મારી દીકરીના વિડીયો ના ઉતારશો, જ્યારે અમારી પાસે તેના વિડીયો આવશે ત્યારે અમે દુઃખી થઈશું, માટે વિડીયો કોઈ ના બનાવશો તેવી દીકરીના બાપે ભારે હૈયે બધાને વિનંતી કરી હતી.